ભાવનગરના હલુરીયા ચોક નજીક રાત્રીના સમયે વૃદ્ધને મારમારી લૂંટ ચલાવવામાં આવી. મામલો પોલીસ મથકે પહોંચ્યો. હલુરીયા ચોક વિસ્તારમાં ચાલીને જઈ રહેલા હાસિમભાઈ કાચવાલા નામના વૃદ્ધને એક શખ્સે મારમારી લૂંટ ચલાવી હોવાનું હાસિમભાઈએ જણાવ્યું હતું અને મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
ઉંમરના માણસો તો બોલ તો માણસ વિચાર નથી કરતા હજી તને.
હા બેન.
હાસિમભાઈ સૈફુદ્દીન કાચવાલા. ત્યાં હું ઘરે જતો હતો અને મને કાટલો પકડીને મારતો મારતો લઈ ગયો. બે જણને પકડવા ગયા તો એ છટકી ગયા, એના આગળ ગાડી હતી તો. અને હું હાલીને જતો હતો તો મને કાટલો પકડીને એની રિક્ષા આગળ હલુરિયા ચોકમાં ઢાલ ઉપર લઈ ગયા અને તારા ખીચામાં શું છે? મારા ખીચા વીખા, મોબાઈલ લીધો, 100 રૂપિયાનું પરચુરણ અને બધા એડ્રેસના કાગળિયા હતા દુકાનના. એ એક જ હતો અને એ પીધેલો હતો. એ પહેલાં માનિકવાડીમાં કે કાંઈક રહેતા છે, મને બહુ ખબર નથી, અત્યારે ક્યાં રહી ખબર નથી. હા, દુકાનના એડ્રેસ, ગ્રાહકના એડ્રેસ, કામના.
બીજું શું?
મારી સાથે ગેરવર્તન કરીને મારતો મારતો ઢાલ ઉપર લઈ ગયો.
ગયા હતા?
12:30 એકે.
ગઈકાલે?
ગઈકાલે.
બરાબર. ક્યાં ક્યાં વાગ્યું છે તમને?
અહીંયા જમણા પગમાં.
બીજે?
હાથમાં.
ઓકે.
માથા પર.